હેલો ફેમિલી, કેમ છો બધા? જય માતાજી. સ્વાગત છે તમારું આજના નવા બ્લોગમાં. આમ તો દિવાળી છે ને હવે આવતીકાલે જ છે, અને તો પણ અમારા ઘરમાં જો હું તમને ચાલુ કર્યો ને આપણે બ્લોગ અત્યારે એટલે જ કર્યો છે કે અહીંયા જો હજુ સાફ સફાઈ ચાલુ છે. એ ભાભી, આ નવા નવા કપડાં પહેરીને સાફ સફાઈ કરવાની,
હો, બહુ વહેલા સફાઈ કરી નાખી હતી, પાછી સેમ જ એવું લાગે.
ફરી કરવાની, એટલે અત્યારે કહેવાય ને લેડીઝ ને હક ના થાય.
હા, ખાલી મોટું મોટું લઈ નાખ્યું.
સાચી વાત હો. જો બધું એ બધું ફરીથી આપણે લૂછવાનું ચાલુ કરી દીધું છે. અને અહીંયા છે ને આ બધાને શું કરો છો તમે?
ટીવી જોઈએ છે.
નાસ્તા પાણી કર્યા કે નહીં? શું કર્યો નાસ્તો?
નાસ્તો કર્યો તમે?
નહીં કર્યો?
લી.
મુસલી ખાધી?
હા,
બહુ સારું. લ્યો તો અત્યારમાં નવરા થઈ ગયા એટલે ટીવી જોવા બેસી ગયા છો. થોડું ભણવા લખવા વાંચવાનું કરજો હો.
ચાલતો તો આપડે 5 નો ઘડિયો ચાલતો તો ભાઈ, 5 નો ઘડી ફેમિલી બોલ. હાલો ચલો.
પકડાઈ ગયો, આવી ગયો પાછો.
5 1 5, 5 2
આ બેન ને જલસા જ છે ભાઈ અમારે.
5 2 10, 5 5 4 10, 5 5.
આવડી ગયો, આવડી ગયો ભાઈ. હાલો ફેમિલી, જોઈએ અહીંયા મમ્મી શું કરે છે. મમ્મી, મમ્મી લાઈટ કરો પેલા તો, એટલે તમે દેખાવો. શું કરો છો ભાઈ? અમારે રસોડું કાયમી ચાલુ જ હોય, કોઈ દી રસોડાને આરામ હોતો જ નથી.
કોઈ બીજું લેવા વાળું જ નથી ને.
રસોડું તમને હોપી દીધું તમે, એટલે
રસોઈ વિભાગ સંભાળવાનું કોઈ છે જ નહીં, તૈયાર થતું નથી તો શું કરવાનું?
તમારા જેવો ટેસ્ટ કોઈના હાથમાં નથી આવતો. એટલે મમ્મી શું બનાવો છો એમ કહી દો. ચલો.
ઘારી.
હે, ઘારી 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 બનાવે છે ભાઈ.
ઘારી.
આમ તો ગયા વર્ષે અમે આવું કઈ બનાવ્યું નતું ને મમ્મી, એટલે આ વખતે હા અમારા બાનો શોખ હતો એટલા માટે.
એ બાનો ભોગ હતો.
જો માવાની ઘારી અત્યારે બની રહી છે. હા જોયું ફેમિલી, જોયું તમે મોઢું બગડ્યું અમારા શિવબાનું? પણ કેમ બગડ્યું ખબર છે? સુવાની એક્ટિંગ કરતી હતી. બ્લોગ ચાલુ કરીને એટલે અમારા કંઈક નું કંઈક તો ચાલુ જ હોય બે ભાઈ બહેનનું. તો શિવબા, ગાડીમાં કેમ આવી ગયા તમે?
bareja દર્શન કરવા.
દર્શન કરવા માટે જઈએ છીએ. લક્ષુ, કેમ છો?
મજામાં.
આગળની સીટમાં ગોઠવાઈ ગયા છો તમે?
હા.
ક્યાં જાસ તું?
bareja
કેમ
દર્શન કરવા.
દર્શન કરવા? ક્યાં દર્શન કરવા જવાનું છે કોને ખબર છે?
મને.
તને ખબર છે? ક્યાં બોલ?
ખુંખાર
હું ખરસું પણ
khunkhaar meldi maa.
આ તમને ખબર છે એમ ને ત્યારે. ઓકે,
ફેમિલી, તમને એક બતાડીએ રિક્ષા. રિક્ષાની પાછળ લખેલું છે,
એની પાછળ કંઈક લખેલું છે એ જોવાનું મને નથી ખબર હો ભાઈ.
મારા પપ્પા કહેતા હતા કે ભણી લો બેટા, પણ મેં ના લીધી શિક્ષા, એટલે લેવી પડી આ રિક્ષા.
લીધી શિક્ષા રિક્ષા.
નવ કેટલા
ભાઈ, પણ માણસ ખુશ કેટલો છે તમે જો, રિક્ષા
આજનો બ્લોગ.
હા,
લઈને માણસ ખુશ કેટલો છે તમે એ જો ખુશી.
પ્રામાણિકતાથી બધું કે છે,
હા, જે છે એ એમ. એટલે આમાં કેવું હોય, અમુક લોકો ગાડીઓમાં સંદેશ આપે.
બીજાને સંદેશ આપે છે પણ જો.
અને બીજી એક વસ્તુ એ છે કે આ ભારતની અંદર સૌથી વધુ જ્ઞાન છે ને ખટારા પાછળ અને રિક્ષા પાછળ જ લખેલું હોય,
હા,
અને એ એક્સપિરિયન્સ ના આધારે બોલતા હોય પાછા. એવું નહીં કે ભાઈ સારું લગાડવા લખે એમ.
હજુ તો પાર્સલ કાઢે પેલા ડુંગળી બોલવા માંડે, ડુંગળી જોતા હોય.
દાળવડા જોડે ડુંગળી ચાલે.
તો ફેમિલી હવે લગભગ કેટલા વર્ષ પહેલા,
25 વર્ષ, 25 વર્ષ,
25 વર્ષ જૂના આપણે બારેજાના ફેમસ અહીંયા જો હવે કાઢી રહ્યા છે.
25 વર્ષ જૂના નહીં, 25 વર્ષ પહેલા
મમ્મી
હા
જ્યારે પપ્પાની જોબ વાસણા મારગિયા સંસ્થામાં હતી, બરોબર,
ડુંગળી.
હા હા
એ વખતે આપણે બારેજાની અંદર અભ્યાસ કરતા, બરોબર.
હા,
આમ ખાસ તો હું જે છે અને તુંય તે કરતી, પણ તને બહુ યાદ નહીં હોય બધું બહુ, પણ હા તું બહુ નાની હતી અને હું અપડાઉન કરતો 10 કિલોમીટર.
હું બહુ નાની હતી, શિવ કરતાય નાની.
જે જગ્યાએ પપ્પાની જોબ હતી ને વાસણા મારગિયા, ત્યાંથી bareja 10 કિલોમીટર થાય, તો ત્યાં અપડાઉન કરતો ને હું તને લઈને આવતો બસમાં.
હા હા હા,
પહેલા તને ક્લાસમાં મૂકીને પછી ત્યાં જાઉં. તો પછી રિસેસ દરમિયાન આ સ્કૂલની બહાર, પ્રકાશ હાઈસ્કૂલની બહાર છે ને બારેજામાં એક આ દાળવડા વાળો હતો ચોકડીએ, એનું નામ છે શ્રીરામ દાળવડા.
હમ, શ્રીરામ દાળવડા.
એ 25 વર્ષ પહેલા આપણે ખાધેલા. હવે આજે 25 વર્ષ પછી ફરી આજે khunkhaar meldiમાં બારેજા આપણે આયા ને, તો એની મુલાકાત કરી અને આજે આપણે ટેસ્ટ કરીએ કે 25 વર્ષ પહેલા દાળવડા કેવા હતા. હવે તો લગભગ એમના છોકરા જે છે એ બનાવતા હશે, બરોબર. પણ બહુ જ ફેમસ છે. જો ફેમિલી તમે બારેજામાં આવો, બરોબર, તો પ્રકાશ હાઈસ્કૂલની આગળ જઈને ચોકડી આવે આપણી, જે મેઇન હાઈવે છે બારેજાનો,
જો
હા, હા, તો
ત્યાં પેટ્રોલ પંપની પાસે શ્રીરામ દાળવડા વાળા છે.
ખાય.
ઘણી બધી બારે મતલબ દાળવડાની મતલબ ઘણી બધી દુકાનો છે, પણ શ્રીરામ દાળવડા જે જૂના ને જાણીતા છે અને લગભગ 40-50 વર્ષથી છે દાળવડામાં, તો એમના જરૂર ખાજો અને ટેસ્ટ કરજો.
જૂના અને પ્રખ્યાત.
કારણ કે અમને તો અત્યારે આવતા જતા છે ને અંબિકા દાળવડા ગોતા અમદાવાદ, એમાં ખાસ તો મોકો મળતો હોય જવા આવવાનો, પણ આજે છે ને એ 25 વર્ષ પછી મોકો મળ્યો, તો ફેમિલી ટેસ્ટ કરીએ છીએ 25 વર્ષ જૂના જે શોપ હતી એના દાળવડા.
હા, એ મારી હાટું રહેવા દેજો યાર, તમે બધા તો મંડાઈ પડ્યા. હા,
મેં કોઈ દાડ નથી ખાધેલા એટલે હું નહીં રહેવા દઉં.
તે ખાધા હે શિવબા?
એટલે તો ગપ ગપ ખાવા માંડું.
એટલે કપ કપ ખાવા માંડ્યા. આમ જો મારી બેટા જબરા બધા ગપ્પા ગપ ચાલુ થઈ ગયા અહીંયા. અમારી હાટું રહેવા દેજો હો.
તો જલ્દી જલ્દી ખાવા ના.
હાલો હાલો ફેમિલી, આ બધું પૂરું કરે. હાલે, આવું ના હોય લે, હાડવા તો દે.
લેવા દે બાબા.
ચલો ફેમિલી, હવે દાળ વડા ખાવા માટે. મમ્મી, કેવું લાગ્યું? જૂની યાદો તાજા થઈ?
હા, બહુ જ તે, બહુ જ, પણ સમય નતો ક્યાંય જવાનો. મારે ક્યાંય વાસા જવાની ઈચ્છા હતી પણ સમય નતો. અને પાછો તહેવાર, હા, આખો દિવસ જે તહેવાર આવ્યો એમાં પાછો દુનિયા તો તાજી થઈ.
રિલેટિવ બહુ બધા રહેશે નહીં?
બટર આ દાળ વડા મારી જાય
દાળ વડા વાતો કરવામાં, બ્લોગ લેવામાં ફેમિલી છે ને આ બધા મને પાછળ રાખી દેવાના છે.
અમે તો 25 વર્ષ પછી જ મતલબ ઓલું કર્યું છે, મતલબ આજે ટેસ્ટ કરીએ છીએ.
જો.
મમ્મી, તમે કેટલા ટાઈમ પછી ટેસ્ટ કરો?
પપ્પાને મેં આંખની હોસ્પિટલ છે ને બારે ચોકડી ઉપર, ત્યારે ખાધા હતા.
હા,
હવે એ લગભગ 2-3 વર્ષ જેવું થઈ ગયું.
ઓકે.
અમે તો લગભગ bareja છોડ્યું એને, bareja છોડી એને 25 વર્ષ જેવું થઈ ગયું.
તો બહુ નાના હતા નહીં જીપુ ત્યારે?
25 વર્ષ, હા, બહુ નાના હતા, બહુ નાના હતા. લગભગ 5ની પહેલા ધોરણ, 2, 3 ધોરણ સુધી લગભગ bareja ભણ્યા. 3 ધોરણ સુધી જ ભણ્યા હતા bareja. આજે તો આટલા બધા વર્ષો થઈ ગયા.
શું?
પપ્પાએ બહુ જ સ્કૂલ બની છે. ગઈ ગઈ ધોળકા, ધોળકામાંથી આ ભાયલા બાવડા એ બધે અહીંયા બધે સ્કૂલ બદલી છે.
મેં તો 10 સ્કૂલો બદલી હતી.
તમે શું કરો છો?
પણ એમાં શું હતું,
બહુ બધા
હા,
ટ્રાન્સફર વધારે થતી
પપ્પાનું થાય ને એવી રીતે.
અને ઘરે અલગ અલગ જગ્યાએ ગયા. ગવર્મેન્ટ જોબ છે પપ્પાને હતી, એટલે ટ્રાન્સફર બહુ થઈ અલગ અલગ જગ્યાએ. એટલે 2-3 વર્ષ થાય સ્કૂલ બદલી જાય, 2-3 વર્ષ થાય સ્કૂલ બદલી જાય.
તોય પપ્પા ભણ્યા.
હા, તોય પપ્પા ભણ્યા. શિવબા, તમારે ભણવાનું છે, તમારે આવું થશે હો શિવબા.
તમે એક માં તોય નહીં. હા, તો પપ્પાએ 9 સ્કૂલ બધી તો પપ્પા ભણ્યા.
હવે છે ને આપણે ધોળકા જતા જતા વચ્ચે પાછા રસ્તામાં હોલ્ડ કરી લીધો છે, કારણ કે આપણે આવી ગયા છીએ નર્સરીમાં. મમ્મીનો વિચાર હતો કે કુંડા લેવા છે, થોડા ઘણા કુંડા તો લઈશું જ આપણે, પણ સાથે કદાચ મેળ આવે તો છોડવા પણ લઈએ.
છોકરાઓ પાણીપુરી માટે તૈયાર થઈ ગયા છે. આ ભાઈને મારે ખાવા નથી અને શિવ બાકી કે મારે ખાવી છે.
એક ડીશ બનાવ ને.
હા, એક ડીશ 3 દિવસથી મારે ખાવી છે પણ મેળ પડતો નથી. આજે ઉપવાસ છે એટલે શિવબા એકલા ખાય છે. નહીં શિવબા?
હા.
ફેમિલી, વાગ્યા છે 7:30 અને આજે છે કાળી ચૌદસ. તો આજના દિવસે ભાઈ તળેલી વસ્તુ તો બનાવવાની હોય જ, બધાના ઘરે ડેલી બનતી હોય. અને આપણે બી અહીંયા જો ભાભી બનાવી રહ્યા છે અત્યારે. તો આજે કેવા કેવા બનાવવાના છે વેરાયટીમાં?
આજે બનાવવાના છે જો ડુંગળી, ટમેટા અને પાલકના મિક્સ ભજીયા અને મરચાની રિંગ, બટેકાવડા.
જો, ઓહો, પાલકના. અને અહીંયા જો જોડે જ રાખ્યું છે એટલે ખૂટે એટલે ફટાફટ ખીરું બનાવીને કા. અને અત્યારે જો બટેકાવડા માટે અહીંયા બોલ્સ રેડી છે, સાથે સાથે જમવા પણ બેસી ગયા છે અમારા ભાઈ. હા શિવબા, મોજે મોજ ભાઈ છે. તમને તો નવું નવું બહુ મળે છે રોજે રોજ. હે શિવબા, આમ જો આખી ડીશ લઈને બેઠી છે.
હજી અત્યારે પાણીપુરી આપીને આવ્યા છે. હજી અત્યારે પાણીપુરી ખવડાવીને લઈને આવ્યો અને મને કહે કે મારે ખાવું નથી, તો ચાલુ કરી દીધું પાછું.
આવું હોય?
એ રોટલી શાક ના ભાવે સારું.
સાચી વાત છે મમ્મી, રોટલી શાક ભાવતું જ નથી. એટલે આજે ભાઈ ભજીયામાં વેરાયટી બહુ બધી, ત્રણેક જાતની તો છે. અને પછી હમણાં મેં એવું સાંભળ્યું કે મમ્મી તમને કહેતા હતા ભાભી કે ભાઈ આખા મરચાના કરો, મરચાની રિંગ હે ને, ખાટી પતરી, હવે એ પણ થવાના છે ભાઈ.
આખા મરચાની ખાટી પતરી. હા.
જો
જો ફેમિલી, બાળકો છે એ શું કરે છે ભાઈ? લક્ષુ, શિવન્યા, શું કરો છો તમે?
ફટાકડા ફોડે.
ફટાકડા, ઓકે, ધ્યાન રાખજો ભઈલા.
પેલા મને ફેંકવા દે.
આપણું સેલિબ્રેશન જો બધે અહીંયા સોસાયટીની અંદર લાગે છે કે બાકી દિવાળી હોય એવું. એ ભાઈ ફૂટશે. એ આ તો ફૂસ થઈ ગયું.
લે.
<laughs> યે ફૂટ્યો ફૂટ્યો.
લે લે.
યે.
આજનો બ્લોગ એ તમને કેવો લાગ્યો એ જરા કોમેન્ટમાં કરજો અને હા, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, બેલ આઇકન પણ જરૂરથી ઓન કરજો. મળીશું હવે ફરીથી નવા એક બ્લોગ સાથે આવતીકાલે, ત્યાં સુધી જય માતાજી.